એક વર્ષ પૂર્વે સિહોર પોલીસ મથકે સગીરાનું અપહરણ કર્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે વોન્ટેડ આરોપીને પેરોલ ફરલો સ્કોડે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. એક વર્ષ પૂર્વે હિતેશભાઈ બુધાભાઈ મકવાણા સગીર બાળાને વાલીપણામાંથી અપહરણ કરી લઈ ગયા હોવાની ફરિયાદ સિહોર પોલીસ મથકે નોંધાઈ હતી. ત્યારથી વોન્ટેડ આરોપી હિતેશભાઈ મકવાણાને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે આ આરોપી સિહોર ટાણા ચોકડી પાસે ઊભો હોવાની બાતમી પેરોલ ફરલો સ્કોડની ટીમને મળતા પેરોલ ફરલો સ્કોડની ટીમે દોડી જઈ આરોપી હિતેશભાઈ મકવાણાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બે બે વયા ગયા હતા, બે જ વાર.